લોકસભાના સાંસદ હરીભાઈ પટેલ મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજબોર તથા ધારાસભ્ય સુખાજી ઠાકોર અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આગેવાનો જોડાયા હતા આજે સૌપ્રથમ તો આજે વિજય આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આજે વિજય દશમીનો તહેવાર છે बुराई ઉપર સચ્ચાઈ અંધકાર ઉપર પ્રકાશનો પર્વ છે આપના માધ્યમથી મહેસાણા જિલ્લાના સૌ રહેવાસીઓને વિજય ખૂબ શુભકામનાઓ આજે આપણા દેશના રાષ્ટ્રપિતા પરમપૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મતિથિ છે બીજી ઓક્ટોબર સમગ્ર દેશ એને ઉજવી રહ્યો છે અને અમને પુષ્પાંજલિ કરી અને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપી છે આજે લાલબહાદુર શાસ્ત્રીજી આપણા પૂર્વ પ્રધાનમંત્રીશ્રીનો પણ જન્મદિવસ છે એમને પણ આજે જન્મદિવસની ઉજવણી પુષ્પાંજલિ કરી અને સૌ જિલ્લાના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના સાથે મળી અને આજે પુષ્પાંજલિ કરી આ નિમિત્તે આમના વિચારોને લઈ દેશ આગળ વધે અને ગાંધીજીનું જે સપનું હતું સ્વદેશી ચળવળ આજે હું આપના માધ્યમથી કહેવા માગું છું આ પર્વ નિમિત્તે દિવાળીના પર્વ નિમિત્તે સૌ દેશવાસીઓ જિલ્લાવાસીઓ ગુજરાતવાસીઓ પોતે સ્વદેશીની ચળવળમાં જોડાય સ્વદેશી વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખે જે છે એને તો વાપરે પણ હવે જે નવી ખરીદી કરે તહેવારોમાં એ પોતે સ્વદેશી ચીજ વસ્તુઓ ખરીદે અને દેશની ઇકોનોમીને વધારવામાં એ સહભાગી થાય અત્યારે જીએસટીનો જે ઘટાડો કર્યો છે એ જીએસટીની બચત યોજના જીએસટીનો ઊંચો પણ ઉજવીએ અને જીએસટીના માધ્યમથી આપણે લોકો બચતના માધ્યમથી દેશની આર્થિક બચત કરીએ અને સ્વદેશી અભિયાનને કરી આપણા ભારતને આત્મનિર્ભર બનાવવા માટે સૌ એક થઈ ને એક થઈને કામ કરીએ આભાર અને જ્યાં ત્યાં મિલાવટ દિવાળી આવી રહી છે મિલાવટ જ્યાં ત્યાં થઈ રહી છે એના વિશે શું કહેશો સૌ લોકો જાગૃત રહે સૌ લોકો જાગૃત રહે સ્વાસ્થ્ય સારું સારી જગ્યાથી ખરીદે અને જ્યાં તમને શક પડે ત્યાં સરકારને એનું ધ્યાન દોડે એવી ખાસ આગ્રહ ભરી વિનંતી કરું છું ટીસી ન્યૂઝ સાથે ભાવિન ભાવસાર મહેસાણા